નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Bole Che. મિત્રો, આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે છોરું કછોરું થાય પરંતુ માવતર કમાવતર ક્યારેય ન થાય. મતલબ કે પુત્ર કે પુત્રી પોતાના પિતા કે માતા પ્રત્યેની જવાબદારીઓ ભૂલી જાય, પોતાની ફરજો ભૂલી જાય, ઘડપણમાં એમને સાથ આપવાનું ભૂલી જાય, પરંતુ માતા પિતા પોતાના બાળકો પ્રત્યેની જવાબદારી કે ફરજો ક્યારેય ભૂલતા નથી. આ કહેવત તો સો સો ટકા સાચી છે, પરંતુ આ કહેવતને ખોટી પાડવામાં આવી છે. અને કોણે પાડી છે? એક માતા પિતાએ. જી હા મિત્રો, માતા પિતાએ જ પોતાના બાળકની હત્યા કરી અને આ કહેવતને ખોટી પાડી છે. તમને થશે કે આ તો ઉલટી ગંગા થઈ ગઈ. તો હા, ઉલટી ગંગા જ છે અને આ ઉલટી ગંગા વહી રહી છે આણંદમાં. Gujarat ના આણંદમાં એક માતા પિતાએ પોતાના વાલ સોયા પુત્રને લાકડીના ફટકા મારી મારીને એને રહેસી નાખ્યો અને એની હત્યા કરી નાખી. શું છે આ ઘટના પાછળનું રહસ્ય? કેમ માતા પિતા આટલા ક્રૂર બન્યા અને પોતાના જ દીકરાને સરેઆમ રહેસી નાખ્યો? આવો જાણીએ આ અહેવાલમાં. દિવસ હતો ગુરુવારનો અને ગુરુવારના દિવસે પુત્ર યાસીન શાહે પોતાના પિતા પાસે બે હજાર રૂપિયાની માગણી કરી. પિતાએ પૈસા આપવાની ના પાડતા પુત્ર એટલો બધો ઉશ્કેરાઈ ગયો કે એણે એના પિતા સાથે મારઝૂડ કરવાનું ચાલુ કરી દીધું, ગમે તેમ ગાળો આપવાનું ચાલુ કરી દીધી. આ જોઈને માતા બેની વચ્ચે પડી અને ઝઘડો શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પુત્ર શાંત ન થતાં એણે એની માતાને પણ મારવાનું શરૂ કરી દીધું. અંતે કંટાળેલા માતા પિતાએ પોતાના જ પુત્રને ત્યાં નજીકમાં પડેલા લાકડા વડે ફટકા મારી મારીને એને બેભાન કરી દીધો. આટલેથી બંને માતા પિતા શાંત નથી થતા. બેભાન થઈ ગયેલા પુત્રને માતા પિતા દ્વારા ત્યાં પડેલી દોરી વડે એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખવામાં આવે છે. હત્યાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલા સાથે ત્યાં પહોંચી ગઈ, પંચનામું કર્યું અને આરોપી માતા પિતાની ધરપકડ કરી. પિતાએ સ્ટેટમેન્ટ આપ્યું છે કે મને મારા પુત્રની હત્યા કરવાનો કોઈ જ અફસોસ નથી. માતા પિતાનું આ સ્ટેટમેન્ટ સાંભળીને કોઈ બી વ્યક્તિને એ માતા પિતા પ્રત્યે અણગમો થશે, ગુસ્સો આવશે. કેમ? કારણ કે પુત્રે બે હજાર રૂપિયાની માંગણી કરી અને બે હજાર આપવાના બદલે તમે એની હત્યા કરી નાખી, એની જોડે ઝઘડો કર્યો અને પોતાના જ વાલસોયા પુત્રની હત્યા કરી નાખી. આવું કેવી રીતે બની શકે? તમને પણ ગુસ્સો આવતો હોય, મને પણ આવતો હશે, પરંતુ આવું નથી. પેલું કહેવાય છે ને કે દરેક સિક્કાની બે બાજુ હોય છે, એવી જ રીતે આ કહાનીની પણ બે બાજુ છે. આપણે એક જ બાજુ જોઈ અને આપણે એવું વિચારી લીધું કે માતા પિતામાં સંપૂર્ણપણે જવાબદાર છે અને એમને કડકમાં કડક સજા થવી જોઈએ. કડકમાં કડક સજા તો થશે જ. મેં તમને કીધું એમ પોલીસે એમની ધરપકડ કરી લીધી છે અને એમને જેલના હવાલે પણ કરી દીધા છે. પરંતુ આની બીજો ભાગ શું છે એ પણ હું તમને જણાવી દઉં, આવો જાણીએ.
આ છે Gujarat નું આણંદ શહેર અને આ એ ઘર છે જ્યાં પુત્ર યાસીન શાહ સાથે બંને માતા પિતા સુખેથી રહેતા હતા. પરંતુ પુત્ર કોઈ કામ ધંધો ન કરતો હોવાથી સતત ઘરમાં કકળાટ કરતો હતો. માતા પિતાએ એવું વિચાર્યું કે પુત્રના માથે જવાબદારી આવશે તો કદાચ એ સુધરશે, એમ વિચારીને એમણે એમના પુત્ર યાસીન શાહના લગ્ન કરાવ્યા. યાસીન શાહે ધામધૂમથી લગ્ન કર્યા અને એમને એક પુત્રી પણ છે. પરંતુ લગ્ન પછી પણ યાસીન શાહના બિહેવિયરમાં કોઈ ચેન્જીસ ના આવ્યો, એણે કોઈ કામ ધંધો ન કર્યો, ઉલટાનું એ ઓર વધારે બગડવા માંડ્યો. રોજબરોજના ઝઘડાથી કંટાળીને યાસીન શાહના પત્ની એક દિવસ ગુસ્સામાં પોતાના ઘરેથી ચાલ્યા ગયા અને પોતાના પિયર જતા રહ્યા. માતા વગરની દીકરી અને બે પરવા પિતાને જોઈને યાસીન શાહના ભાઈએ એની ભત્રીજી એટલે કે યાસીન શાહની પુત્રીને પોતાના ઘરે લઈ ગયો અને એનું ભરણ પોષણ એ કરવા લાગ્યો. હવે અહીં તો એવું થયું કે ભાવતું તું અને વૈદ્ય કીધું. યાસીન શાહને જે જવાબદારી માંડ માંડ બે મળી હતી એમાંથી પણ એની મુક્તિ મળી ગઈ, એટલે એ તો શાંતિથી સુખેથી જીવન જીવવા માંડ્યો. અને પિતા જે બચારા કાળી મજૂરી કરતા હતા એમના રૂપિયે જલસા કરવા લાગ્યો. અને જો પિતા પૈસા ના આપે તો એમની જોડે મારઝૂડ કરતો, એની માતાને મારતો, એના પિતાને મારતો અને ગાળો પણ બોલતો અને ન બોલવાનું અને ન કરવાનું બધું જ કરતો હતો. હવે પેલું કહેવાય છે કે ખાલી દિમાગ એ શૈતાનનું ઘર હોય. યાસીન શાહ પાસે પણ આવું જ થયું. સડત્રીસ વર્ષનો યાસીન શાહ બે હજાર ને સત્તરમાં આણંદમાં થયેલી અડતાલીસ લાખની લૂંટના કેસમાં આરોપી તરીકે સાબિત થયો અને પોલીસે એની ધરપકડ પણ કરી હતી. પુત્ર દ્વારા કાળા કામ કરવાનો દોષનો ટોપલો માતા પિતા ઉપર પડ્યો, સમાજમાં બદનામી થઈ, આજુબાજુના લોકોના મેણા ટોણા સાંભળવા મળ્યા અને ઉપરથી રોજબરોજના ઝઘડાથી ત્રસ્ત એટલી હદે માતા પિતા થઈ ગયા કે એક દિવસ એટલે કે ગુરુવારે એમનાથી આ પગલું મંડાઈ ગયું. કંટાળેલા માતા પિતાએ પોતાના જ પુત્રને લાકડાના ફટકા મારી મારીને એને બેભાન કરી દીધો અને એટલાથી પણ ના ધરાતા બંને માતા પિતાએ ભેગા મળીને પોતાના જ પુત્રનું ગળું દોરીથી બાંધીને એને હત્યા કરી નાખી. હાલ તો પોલીસે બંને માતા પિતાની ધરપકડ કરી છે અને જેલના હવાલે કર્યા છે. આ ઘટના વિશે તમારું શું માનવું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી Gujarat.